આજે તો આપણે આપણા લાલ ઘોડાને બનાવી નાખ્યો સનરૂફ વાળું. તો જય મુરલીધર, જય માતાજી, સ્વાગત છે તમારો મારા નાનકડા બ્લોગમાં. આજે તો સવાર સવારના નીકળી ગયા આપણે ડુંગર ઉપર. આપણે આવી ગયા એરંડાવાળી વાડીમાં, પણ અહીંયા તો બહુ બધું ઠાર હતું. એરંડા ઉપરથી પાણી રેલમ સેલમ થતું હતું. અને કહેવાય છે ને, ડુંગર દૂરથી બહુ રળિયામણું લાગે, બાજુમાં જાવ ત્યારે ખબર પડે. તો આપણે બાજુમાં આવી ગયા તો અહીંયા આગળ નકરા પથ્થર અને ગાંડા બાવળે. અને સીન એક નંબર હતું હો. પથ્થર વથ્થર, ડુંગરના ઊંચા ટેકરા ને બહુ બધું મસ્ત બધું સીન હતું હો. પહોંચે વાડી, અહીં કણે મુકેશભાઈ પાણી વારે હેરા, એ પણ બેઠા બેઠા. અને પછી તો રોડ ઉપર એક દવા વાળા ભાઈ આવી ગયા, ચલાવી દીધી બે દવા કે સાંટો, કેવું રિઝલ્ટ આવે પછી આપણને કહેજો. પછી મુક્કાભાઈને ચલાવી દીધું પંપ કે સાંટી નાખો, કેવું રિઝલ્ટ છે. અને આ છે આપણી સનરૂફ વાળું ટ્રેક્ટર, લાલ ઘોડાને સનરૂફ વાળી છત્રી બનાવીને. પછી પહોંચી આવ્યા કેનાલ, પણ કેનાલમાં પાણી થોડુંક ઓછું હોય, કેમ ઓછું હોય એ ખબર નથી. અને આપણે આવી ગયા હતા પાઇપલાઇન હાંધવા માટે, કારણ કે પાઇપલાઇન તૂટી ગઈ, તૂટી ગઈ. પછી તો ટ્યુબની દોરી લગાવી નાખી પરિણ ભાઈએ. અને બાજુમાં તો નદી આવતી હતી, ક્યારો બહુ ભરાઈ ગયો હોય. અને હવે લાઈનને ભાવતું ભોજન આપવાનું છે આપણે. તો આ બાજુ આપણા કારીગર શીરો બનાવી રહ્યા છે અને લેનને હવે ખપે શીરો. તો લાઈનને શીરો કમ્પ્લીટ ખવડાવી અને પછી એના વધામણા કરવાના હતા. તો પાઇપલાઇન હતી ને એકદમ આપણે પાછા આવી ગયા અને પછી આપણે સનરૂફ વાળી છત્રી ઉપરથી સીન લઈ લીધો. તો આ છે આપણું સનરૂફ વાળું ટ્રેક્ટર, કેવું છે કોમેન્ટ કરજો. તો આવું આવું કંઈક લુક આવે છે અને બહુ મજા આવે છે ઉપર સનરૂફમાં. અને જો આવી ગયા નીચે, પ્રવીણભાઈને કહી દીધું એકદમ જોરદાર બધું છે. અને વાડી પહોંચતા જ મુકેશભાઈને ખાતર સટાવવા મંડાડી દીધા. પડી ગઈ સાંજ તો આપણે આવી ગયા ચોબારી ગામની બજારમાં, કારણ કે આપણે ખોરની ગોણ લેવાની હતી. તો આવી ગયા અહીં ખોરની ગોણ લેવા માટે અને આવી ગયા સીધા જ ખોરની ગોણ લઈને આપણી શેરીમાં અને કરી નાખ્યા થોડાક સીન સપાટા. અને તમારી બાજુ ખોરની ગોણીના ભાવ શું છે તો કોમેન્ટ કરી નાખજો. તો આપણે પહોંચી આવ્યા છીએ ઘરે અને મળીએ તમને બીજા વ્લોગ સાથે. તો જલ્દીથી like, share, subscribe, follow, comment જે આવતું હોય જલ્દીથી કરી નાખો.